વાંચતા પહેલા આંખો ખૂબ હળવેથી બંધ કરો, હૃદય પર ધ્યાન કેન્દ્રિત કરો. પોતાના એક સૂક્ષ્મ સૂચન આપો કે મને મારી જાત પર વિશ્વાસ છે. વાંચન ચાલુ રાખો. કોનોસુકે માત્સુશિતા. એક સમયે જાપાનના એક નાના ગામમાં એક ખેડૂતને ત્યાં છોકરાનો જન્મ થયો. આ પરિવાર ખૂબ ગરીબ હતો. તેઓ નાના ઘરમાં રહેતા હતા અને ખૂબ જ ઓછા પૈસામાં ગુજરાન ચલાવતા હતા. જ્યારે છોકરો નવ વર્ષનો હતો ત્યારે તેણે શાળા છોડી દીધી અને એક નાની દુકાનમાં કામ કરવાનું શરૂ કર્યું. પરિવારનું ગુજરાન ચલાવવા માટે તે દરરોજ સૂર્યોદય પહેલાં ઉઠતો, દુકાન સાફ કરતો, કામ કરતો અને પછી તેના માલિકના બાળકોની સંભાળ રાખતો. થોડા વર્ષો પછી નિયતિએ નવો રસ્તો બતાવ્યો. તેને વીજળી કંપનીમાં નોકરી મળી. ત્યાં તેને લાઇટ બલ્બ અને સોકેટમાં રસ પડ્યો. દરરોજ રાત્રે તેણે શીખવાનું અને પ્રયોગ કરવાનું શરૂ કર્યું. એક દિવસ તેણે લાઇટ સોકેટનું એક સુધારેલું સાધન બનાવ્યું. તે ખૂબ જ ઉત્સાહિત થયો અને તેના ઉપરીએ તેને બનાવેલું સાધન બતાવ્યું. જો કે ઉપરીને તેમાં જાજો રસ ન પડ્યો. તેમણે કહ્યું કે આવી પ્રોડક્ટ ક્યારેય કામ ન કરે. તેને નકારવામાં આવ્યો. હોવા છતાં તેને પોતાના વિચાર પર પૂરેપૂરો વિશ્વાસ હતો. તે પોતાની રીતે કંઈક કરવા માગતો હતો. પોતે કંપની શરૂ કરવા માગતો હતો. તેણે તેના મિત્રોને આ વિશે પૂછ્યું. મિત્રોએ કહ્યું, આ ન કરાય, તારી પાસે કોઈ અનુભવ નથી, પૈસા પણ નથી અને તું ખૂબ ઓછું ભણેલો છો. પરંતુ તેને પોતાના પર વિશ્વાસ હતો. બાવીસ વર્ષની ઉંમરે તેણે એક મોટો નિર્ણય લીધો. તેણે પોતાની રોજિંદી નોકરી છોડી દીધી અને પોતાની એક નાની મેન્યુફેક્ચરિંગ કંપની શરૂ કરી. તેણે અને તેની પત્નીએ તેમના નાના ઘરમાં લાઇટ અને સોકેટ બનાવવાનું શરૂ કર્યું. બંને જણ થેલામાં લઈ જઈને તેને ઘરે ઘરે જઈને વેચતા હતા, કારણ કે કોઈ દુકાનદારે તેના ઉત્પાદનમાં રસ નહોતો દાખવ્યો.
Good morning. I have fresh eggs and produce for sale today.
મહિનાઓ વીતતી ગયા, પણ પોતાનું ઉત્પાદન તે વેચી શક્યો નહીં. ઘણા દિવસે તે વિચારતો, હવે હું હાર માનું છું અને નોકરી પર પાછો જાઉં છું. પરંતુ સવારે સૂર્ય ઉગતાની સાથે તે પોતાના પ્રોડક્ટને વેચવા નીકળી પડતો અને આ રીતે વધુ એક દિવસ પસાર થઈ જતો. સમય બદલાયો. તે લગભગ નાદાર થઈ ગયો હતો. જ્યારે તે પોતાના સ્વપ્નને છોડી દેવાનો જ હતો, ત્યારે જાણે જીવનમાં એક ચમત્કાર થયો. ક્યાંકથી તેને એક હજાર સોકેટનો પહેલો ઓર્ડર મળ્યો.
આજે એ દિવસને સો વર્ષ થઈ ગયા છે. હાલ એની કંપનીમાં અઢી લાખથી વધુ કર્મચારીઓ છે અને તેનું વાર્ષિક વેચાણ પાસઠ અબજ ડોલર છે. આ બધું એક એવા માણસ દ્વારા કરવામાં આવ્યું જેની પાસે પૈસા નહોતા અને શિક્ષણ પણ નહોતું. તેને માત્ર પોતાના પર જ વિશ્વાસ હતો. તે માણસનું નામ કોનોસુકે માત્સુશિતા અને તેની કંપનીનું નામ છે Panasonic. છેલ્લે, જીવનમાં જે પણ આવે તેનો સામનો કરીને આપણે આગળ વધીએ. આ રીતે આપણે આપણું ભાગ્ય બનાવીએ છીએ. બીજા ઘણા લોકોની જેમ જીવનથી ભાગતા નથી, પરંતુ આપણે હિંમત અને વિશ્વાસથી તેનો સામનો કરીએ છીએ. વાર્તા સાંભળવા માટે આપ સૌનો આભાર. જો વાર્તા ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું એક નવી વાર્તા સાથે. આભાર.